એ આપનું હાર્દિક સ્વાગત કરે છે. હૂંફ આપવા માટે પધારેલા શ્રી કૌશિકભાઈ વેકરિયાનો આ તકે આપણે આભાર માનીએ. અતિ જ્યારે પ્રમુખ સન્માન થઈ રહ્યું હોય કૌશિકભાઈનું, તાલીઓના ગડગડાટથી વધાવીએ, દીપ પ્રાગટ્યને વધાવીએ.
અગ્રણી ઉદ્યોગપતિ, સુરત શહેર ફોગવા એટલે ટેક્સટાઇલનું મોટો હબ કહી શકાય. પ્રવાસી હતા. જુનાગઢ મુકામે અમરેલી, જુનાગઢ અને લોકસભાની રાખવામાં આવી હતી. વાત કરી રહ્યા હતા કે દેશ એમની હૃદયની ભાવના પોતે જે રીતે વાત કરતા હતા, જનતા પાર્ટીની સરકારના શાસનમાં, કારણ કે નરેન્દ્રભાઈ છેલ્લા દસ વર્ષની આ ભારતમાં જે વિકાસના કાર્યો આપણે બધા એમના ગજગજ ફૂલે.
જે પ્રમાણે આગળ વધી રહ્યું છે, વિશ્વની પાંચમી આર્થિક મહાસત્તામાંથી આપણે ત્રણ ત્રીજી મહાસત્તા તરફ દોડ લગાવી છે, ત્યારે દરેકને
ભોગવન સુરત ભોગવના પ્રમુખ છે આ કૌશિકભાઈ.
પ્રથમ હોય છે સમાજમાં પણ હકીકત આપણા સમાજને રાહ ધીમે ધીમે યુવા ગ્રુપ અને સમાજ દ્વારા બતાવવામાં આવી રહી છે. અનેક એવી પ્રવૃત્તિ હાલમાં સમાજ દ્વારા થઈ રહી છે, એટલે એ ધન્યવાદને પાત્ર છે. થોડી વારમાં આપણા લોક લાડીલા ધારાસભ્ય એવા કૌશિકભાઈ વેકરિયા ટૂંક સમયમાં પધારી રહ્યા છે. હવે હું આપણે ભારતીય જનતા પાર્ટી વિશેની હું વાત કરવા માંગુ છું. હિન્દુ સમાજના સનાતન ધર્મના જે પાંચસો વર્ષ સુધી લોકોએ આ રામ મંદિર સુધી જીવ આપ્યા છે. કાર સેવકમાં હું પણ ગયો તો મેં પણ ઈંટ લીધેલી છે, બરોબર? એટલે ઘણા વર્ષો પછી આ રામ મંદિર થયું. હકીકત જો તો નિર્ણય
આ ઉપરાંત આ કાર્ય.
કાર્યક્રમને માણવા માટે અથવા ભેગો કરવા માટે જે કોઈ બાબર જ્ઞાતિ.
બીજી વાર થયો છે એમ, અને બધા આવ્યા પણ છે, તો બધાને પોતપોતાના માટે તાલી પાડવી જોઈએ કે એટલા ટૂંક સમયમાં પણ આપણે અહીંયા પહોંચી ગયા છીએ. બધાનો વખત અત્યારે કિંમતી જ હોય છે, તો પણ એ કિંમતી વખત આપણો જે છે એ આપણે અહીંયા દીધો છે અને બધા આવ્યા છો, તો એના માટે બધાનો ધન્યવાદ કે તમે લોકો ટાઈમે પહોંચી ગયા છો. અને આજની પહેલાં ક્યારે થોડાક ટાઈમથી જ આ બધા કાર્યક્રમો જોવા મળે છે એમ અમરેલીમાં. આની પહેલાં આવો ક્યારે કાર્યક્રમ બહુ ઓછા થતા હતા એમ કે બધા ભેગા થાય અને આવા કાર્યક્રમ થાય, તો હવે આવા નવા કાર્યક્રમ કરતા રહે એવા આપણા યુવા મંડળને ધન્યવાદને વિનંતી છે કે આવું નવું કરતા રહે એમ. અને બીજું એ કે જેમ વાત કરીને એમ કે જ્યારે પણ આપણને કોઈ પૂછે ને કે તમે કઈ જ્ઞાતિના છો, તો ત્યારે આપણે એમ કહીએ કે અમે બાબર. તો કે બાબર એટલે શું કે? અને લગભગ નવ્વાણું ટકા પબ્લિક એવું જ સમજે છે કે આપણે વાણંદ. તો એક ટાઈમ એવો પણ આવવો જોઈએ કે નહીં, ખબર પડવી જોઈએ કે બાબર ને વાણંદમાં ડિફરન્સ શું છે. આપણે જ્યારે કોઈ પણ ફંક્શનમાં ક્યાંય જઈએ, એ જોબ કરતા હોય કે કોઈ પણ જગ્યાએ, તો ત્યારે આપણને આ વસ્તુ બહુ ફેસ કરવી પડે છે કે બાબર છો કે વાણંદ છો એમ. તો એક ટાઈમ એવો આવવો જોઈએ કે આપણો સમાજ એટલો આગળ આવે કે બાબર ને વાણંદમાં ફેર શું છે એ ખબર પડી જાય. તો આપણા જે ભાઈઓ અને બહેનોને વિનંતી, અને આમ તો જોઈએ તો એવું કહેવાય કે એમ કે તમે તમારા ફિલ્ડમાં એટલા આગળ વધો કે નહીં, આપણે કાસ્ટ પ્રમાણે આપણું નામ થાય કે ના ના આ આ સમાજના બાળકો અથવા તો વ્યક્તિઓ પણ આ ફિલ્ડમાં આગળ છે એમ. બસ એટલું જ. વિપુલભાઈ, અહીંયા અમરેલીમાંથી જ આવું છું અને અત્યારે સંકુલમાં જોબ કરું છું as a teacher English medium સ્કૂલમાં.